હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો અત્યારે અમે લોકો જઈએ છીએ પીપોદરા મોગલધામ અને અમારા કાકા દીકરો છે, તમને ન ખબર હોય તો કહી દઉં.
હે લા, તો કાકા દીકરો છે.
એને ગાડી નથી આવડતી એટલે એ વચ્ચે બેઠો છે અને ગૌતમ ગાડી ચલાવે છે ને હું અહીંયા બેઠી છું. તો આને ગાડી નથી આવડતી, તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો અને હજી બીજી જગ્યાએ પણ જવાનું છે, તો તમને લોકોને બતાવું.
ગાડી હાંકતા હાંકતા બ્લોગ ઉતારવાનો.
ઓકે, પહોંચી ગયા છીએ પીપોદરા મોગલધામ. તમે જોઈ શકો છો, મોગલ સ્વરૂપ પીપોદરા સુરત, આઈસ્ક્રીમ મોગલધામ. અને અહીંયા શ્રીફળ ખોલે છે ગૌતમ. એક બાજુ સુમિત, એક બાજુ ગૌતમ. આ તોડી નો નાખે, વાગે ને જોજે.
હવે એ પણ નો ખોલાવતો.
એને આવડે છે પેટ આમ જોત ખરી કેમ ખોલે, એ નહીં ફાવે,
નો ભેગો છું. રેવા દે ખોલવા.
નહીં આવડે રે, વાગી જાય એમ જો.
એ વાગે નહીં, રવા દે તું.
નકરું ઓછું જ કર.
નહીં.
ગૌતમે ખોલી નાખ્યું શ્રીફળ.
ના ના, સારું. લેડીઝ છે.
કેમ નાખવાની?
લાવો નાખ દઉં.
હું નાખી દે પોરો ખાને. એક નાખી દીધી, કેમ થાય તમે?
આઈ તો કઈ શીટ હોતી હશે.
નાખી દો.
આઈ કઈ શેપ હોય. લાવો હું નાખ દઉં. લાવ નાખ દઉં. થોડીક થોડીક નખાય ને, એટલી બધી એકારે નો નખાય. થોડીક આમાં કાઢી લઉં ભાઈ. થોડીક આમાં કાઢી લો.
થોડી થોડીક નાખો પપ્પા.
બસ નાખો પેલા એટલે. નાખી દો, નાખી દો.
આવો ક્યાંય નથી.
આ થોડીક થોડીક નાખી ને એમાં બધું.
ચિપ્સ થઈ ગઈ છે તૈયાર. આ મસાલો છે, બટેટાની ચિપ્સ.
એ કાશી છે.
અબોપા એનું જડે ક્યારે મોડું.
આ તૈયાર થઈ ગઈ. આ તૈયાર થઈ ગઈ. આ ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. જેને પણ ખાવી આવી જજો, મારા પપ્પાએ બનાવેલી છે.
મને એવું લાગે આમને મોડું થઈ જાય.
હા, તો મેં તમને લોકોને બધાને કીધું કે મારી યુટ્યુબ ચેનલ વેચી દેવાની છે. તો યુટ્યુબ ચેનલ વેચી દેવાની છે એનું એક જ રીઝન છે, કેમ કે હવે મને ટાઈમ મળતો નથી. અને આ એક એ પણ બીજું પ્રોબ્લેમ છે કે મારી બેબી એક્સપાયર થઈ ગઈ પછી મને ત્યારથી કંઈ મૂડ જ નથી કે વ્લોગ મૂકું એમ. તમે પણ જોઈ લેજો, મારી બેબી એક્સપાયર થઈ ગઈ પછી મેં વ્લોગ કેટલા મૂક્યા છે, કેમ કે કાંઈ મૂડ જ નહોતું. તો બધા એમ કહે કે તે એટલી બધી મહેનત કરી, કેમ કે અત્યારે મારી સબસ્ક્રાઈબર તમે લોકોએ જોયું કે 2,10,000 સબસ્ક્રાઈબર થઈ ગયા, તો પણ હું એમ કહું છું મારા આઈડી વેચી દેશે. બહુ બધા મને સમજાવે છે કે આઈડી ન વેચે એમ. તો તમે લોકો બી મને કહેજો, રીઝન આપજો કે એમને એમ કહેજો, કહેજો કે નહીં આઈડી વેચાય કે નહીં. તમે લોકો બધા કમેન્ટમાં કેટલાનો આન્સર આવે છે કે કેટલા તમે ઝાઝા મત થશે કે દીદી ન વેચતા આઈડી, તો હું આઈડી નહીં વેચું, બરાબર છે? કેમ કે મને ટાઈમ મળતો નથી એટલા માટે કે મેં વિચારી લીધું કે નહીં, મારે વ્લોગ બનાવવા જ નથી. ઇન્સ્ટા પર બક રીલ્સને મૂકીશ ને બસ એ જ તે, મારે વ્લોગ બનાવવા જ નથી, બસ મારે એક જ છે. તો તમે લોકો બધા મને કહેજો કે હું આઈડી વેચું કે નહીં. મારા મનમાં તો એ જ છે કે મારે આઈડી વેચી દેવી છે, યુટ્યુબ આઈડી, કેમ કે મેં એટલી મહેનત કરી અહીંયા, મારે મહેનત કરવા માટે ગામ આ તે બોલ્યું બધું મેં સાંભળ્યું ને અત્યારે આ અહીંયા પહોંચીશું. કેમ કે તમારે જ્યારે 10 સબસ્ક્રાઈબર કરવા હોય ને તો તમારે પહેલાં સ્ટાર્ટિંગ તમે ચેનલ ખોલી હોય ને તો તમારે 10 સબસ્ક્રાઈબર કરો તો તમારે લોકોનો વિચાર કરવો પડે કે 10 સબસ્ક્રાઈબર કઈ રીતના થશે. તમે 10 જણાના ફોન લેજો, તમે કહેશો લાઈક તાર ફોન, મેં યુટ્યુબ ચેનલ ખોલીશ, મને સબસ્ક્રાઈબર કરવા દે. એ રીતના મેં એ રીતના સ્ટાર્ટિંગમાં તો મેં એ રીતના મહેનત કરેલી છે ત્યારે હું અહીંયા પહોંચેલી છું. પણ બસ મારી બે બે એક્સપાયર થઈ ગઈ પછી મને કંઈ મન જ ન લાગે કે નહીં વ્લોગ બનાવવું. આ તમે લોકો બહુ બધાની કોમેન્ટ નાખી દીધી તમે કેમ વ્લોગ નથી બનાવતા, પણ બસ આ રીઝન છે. તો તમે લોકો બધા કોમેન્ટમાં કરજો, ઝાઝી કોમેન્ટ આવશે કે નહીં દીદી તમે આઈડી ન વેચતા, ન વેચતા, ન વેચતા, તો હું આઈડી નહીં વેચું, બરાબર છે? તમે લોકો બધા મને કોમેન્ટ કરી દેજો. અને આ તમે ઘરનું કહેતા તો અમારું ઘર છે, જો અહીંયા મારે રીલ્સ બનાવવાનું બેકગ્રાઉન્ડ છે, અમારું ઘર છે, આ મારો ઢીંગોળો છે. લવ you બચ્ચા, મિસ you મારી જાન જીવ. જો બરાબર છે. તમે લોકો બધા મને કહેજો કે શું કરવું એ મારે.